jhagadiaરાયસીંગપુરા સ્થિત બાલાજી હનુમાન મંદિર ખાતે હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાયસિંગપુરા સ્થિત બાલાજી હનુમાન મંદિર ખાતે હનુમાન જન્મોત્સવની ઉજવણી ભક્તિસભર માહોલમાં કરવામાં આવી હતી. દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ હનુમાન જન્મોત્સવની ઉજવણી ધાર્મિક માહોલમાં કરવામાં આવી હતી, જેમાં મહાઆરતી તેમજ મહાપ્રસાદીનું સુંદર આયોજન આયોજકો તરફથી કરવામાં આવ્યું હતું. સવારથી જ ભક્તોની ભારે ભીડ હનુમાન મંદિરોમાં જોવા મળી હતી. ભક્તો દ્વારા હનુમાનજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ઉમલ્લા તેમજ આજુબાજુના ગ્રામજનો મોટી સંખ્યામાં હનુમાનજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ઉલ્લેખનીય બાબત એ પણ છે કે બાલાજી હનુમાન મંદિર ખાતે શનિવારના રોજ મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડતા હોય છે. તેમજ નર્મદા પરિક્રમા કરતા પરિક્રમાવાસીઓ માટે રોજ જમવાની તેમજ રહેવા માટેની વ્યવસ્થા મંદિરના આયોજકો કરવામાં આવે છે.
બોલજે તું. આજ રોજ બાલાદેવ હનુમાનજી મંદિર રાયસિંગપુરા હનુમાન જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજુબાજુ ગામ રાયસિંગપુરા, બાંબલ્લા, ઉમલ્લા, પ્રતાપનગર વગેરે ગામોમાંથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનનો લાભ લઈ અને પ્રસાદી કરીને ધન્યતા અનુભવી છે. જય શ્રી રામ.
શ્રી બાલાદેવ હનુમાનજી મંદિર રાયસિંગપુરા ખાતે આજ રોજ શ્રી હનુમાન જન્મોત્સવનું ખૂબ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. મને યાદ છે ત્યાં સુધી હું આ મંદિરે છેલ્લા 30-32 વર્ષથી સતત આવું છું. આ હનુમાન જન્મોત્સવની શુભ શરૂઆત અમે લગભગ 40-50 માણસના રસોડાથી કરતા હતા. આજ રોજ એ વટવૃક્ષ બની લગભગ 2000 માણસનું આજ રોજ રસોડું કરી અને આ ભોજન પ્રસાદીનું આયોજન આયોજકો દ્વારા કરવામાં આવેલ છે. આ મંદિર આગામી દિવસોમાં ખૂબ આગળ વધે એવા અમારા તનતોડ પ્રયત્ન રહેશે. જય શ્રી રામ.
જય શ્રી રામ.
આજરોજ બાલાદેવ હનુમાનજી મંદિર રાયસિંગપુરામાં ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ દર્શનનો લાભ લીધો તેમજ મહાપ્રસાદીનો લાભ લીધો. તેમજ અત્રે આ મંદિર ખાતે ઘણા સમયથી નર્મદા પરિક્રમાવાસીઓને અહીંયા અન્નક્ષેત્ર ચાલે છે, તેમજ નિવાસસ્થાન પણ એમનું ખૂબ બહોળી સંખ્યામાં રહે છે અને તેમને તમામ સુવિધાઓ અત્રેના આયોજકો તરફથી પૂરી પાડવામાં આવે છે.